જય કિસાન. ઘેડ પંથકના ખેડૂતોના વર્ષો જૂનો પ્રશ્ન પાણી ભરાવાનો છે. એ પ્રશ્ન બાબતે અમારા નેતા માનનીય પ્રવીણભાઈ રામ છેલ્લા પંદર જેટલા દિવસથી પગપાળા પદયાત્રા કરીને ઘેડ બચાવો યાત્રામાં ગામડે ગામડે જઈ રહ્યા છે. ગામડાના ખેડૂતોને મળીને એમની પીડા સમસ્યા સાંભળીને એ પીડા સરકારના બહેરા કાન સુધી પહોંચે એ માટે તેઓ છેલ્લા પંદર દિવસથી પદયાત્રા કરી રહ્યા છે. ત્યારે આવતીકાલે આ પદયાત્રાનો છેલ્લો દિવસ છે. આ છેલ્લા દિવસે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા માનનીય સંસદ સભ્ય શ્રી સંજય સિંહજી પણ કાલે આપણા બામણાસા ગામ ખાતે આવવાના છે. બામણાસા ઘેડ ખાતે એક જનસભાને સંબોધન કરી અને બામણાસાથી ચાલતા ચાલતા સોનલમા ધામ મઢડા તરફ આ પદયાત્રા જશે અને માતાજીના દર્શન કરી આશીર્વાદ મેળવી આ પદયાત્રા પૂરી થવાની છે. આ ઘેડ બચાવવાની લડાઈમાં પ્રવીણભાઈ રામની લડાઈને ટેકો આપવા હું પોતે પણ આવવાનો છું અને આપ સૌ ખેડૂત મિત્રો પધારો એવી મારી લાગણી છે. જય કિસાન.